Rajkot માં ગુંડા અને લુખ્ખા તત્વોને હવે પોલીસનો ડર જ નથી રહ્યો. પોલીસકર્મીની હત્યાના આરોપીએ જીવલેણ હુમલો કર્યો. કુખ્યાત શક્તિ ઉર્ફે પેંટા ગેંગના સાગરીતે આતંક મચાવ્યો. પોલીસકર્મીની હત્યાના કેસમાં સાક્ષીના ભાઈ પર હુમલો થયો. સાગરીતો સાથે છરી વડે સાક્ષીના ભાઈ પર જીવલેણ હુમલો. રમેશને ઉતારીને નીકળ, મારે માથાકૂટ કરવી છે. કાર ઊભી નહીં રાખતા કાચની બોટલથી કારના કાચ તોડ્યા. દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે પથ્થરના ઘા ઝીકીને કારના અન્ય કાચ પણ ફોડી નાખ્યા. છરીના ઘા ઝીકી કુખ્યાત રાજા જાડેજાએ ખુલ્લી ધમકી પણ આપી. મારા કેસમાં નડેશ તો મારી નાખીશ, આ ધમકી આપી. 2016માં પોલીસકર્મીની હત્યાનો રાજા જાડેજા પર આરોપ છે.
Rajkot માં જાણે કે લુખ્ખા તત્વોને કાયદાનો ડર ન રહ્યો હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. રાજકોટના કોઠારિયા રોડ પર આ પ્રકારની વધુ એક ઘટના સામે આવી છે કે જેમાં જે પેંડાના સાગરીતો છે તેમના દ્વારા જે પોલીસ કર્મીની જે હત્યાની ઘટના સામે આવી હતી 2016ની અંદર, તેમાં જે આરોપી તરીકે સામે આવ્યા હતા તેની વિરુદ્ધ જે સાક્ષી તરીકે જે ભાઈ હતા તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે અને જે સીસીટીવી છે તેમાં પણ જે રીતના સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જાહેરમાં મારામારી અને છરી વડે હુમલો કરવામાં આવી રહ્યો છે. તે ભાઈ આપણી સાથે છે, એમના પરિવારજનો પણ આપણી સાથે છે. શું ઘટના બની હતી, કઈ રીતના આખું મામલો છે?
અમે અમારા ઘર તરફ જતા હતા ખોડિયાર હોટલથી ચા પીવા માટે, કોઠારિયા રોડ ફાયર બ્રિગેડ પાસે. ત્યાંથી અમે કનૈયા ડેરી પાસે દૂધ લેવા માટે ગાડી ઊભી ધીમી પાડતા આ લોકો અચાનક જ આવી ગયા છે. હાથમાં સોડાની બોટલો, ચારક વાહનોમાં ત્રણ ત્રણ સવારીમાં છરીઓ અને એક પાણાઓ લઈને. બધાના મોટરસાયકલમાં આગળ સોડાની બોટલો ને પાણા હતા. અચાનક જ અમારી ઉપર હુમલો કરીને એવું બોલેલા મારા મિત્ર રમેશભાઈને કે તારા ભાઈને સાક્ષીમાં પડવાની ના નહોતી પાડી તોય કેમ પડ્યો છો, બધાને આજ મારી જ નાખવા છે, અમારા કેસમાં કોઈ પંચ પુરાવા કે સાક્ષી થાશો ને એને અમે મારી નાખશું જાનથી. એમ કરીને બહુ ગંભીર રીતે હુમલો કરેલો અમારી ઉપર હિચકારો. હું ત્યાંથી ડરી જઈને ભક્તિનગર પોલીસ સ્ટેશન ગયેલો અને ત્યાંથી અમે સારવાર લીધેલી. અમારા ત્રણ વ્યક્તિઓને, ટોટલ અમે 5 હતા ગાડીમાં, ત્રણ વ્યક્તિઓને લાગેલું છે અમને છરીઓના ઘા મારેલા.
આ જે શખ્સો હતા એમાં કોણ કોણ હતા? કોણ કોણ?
એમાં એક રાજપાલ ઉર્ફે રાજો કરીને છે મેન, પછી આરોપી તરીકે, પછી બીજા નંબરનો આરોપી છે એ ચંદ્રેશ બાબુભાઈ ગોહેલ વાણંદ છે. એ જે છે એ બુટલેગર છે ત્યાં કોઠારિયા રોડ ઉપર અવારનવાર દારૂના ગુનાઓમાં સંડોવાઈ ચૂક્યો છે. અને બીજો છે મિલન બાવાજી છે, એ પણ અગાઉ ઘણા ગુનામાં સંડોવાઈ ચૂક્યો છે. પછી બકાલી કરીને છે. આ બધા નામચીન શખ્સો છે, કાંચો છે.
તમારી હવે શું માંગ છે? કેમ કે જાહેરમાં આ પ્રકારની મારામારી કરવી, ગુજરાતની અંદર આ પ્રકારના દ્રશ્યો ખૂબ ઓછા ક્યારેક જોવા મળતા હોય છે, પરંતુ જો આ પરિસ્થિતિ હોય તો ખૂબ જ ગંભીર બાબત છે. તમે ઘરેથી ચા પીવા નીકળો ને જો તમારા ઉપર આ રીતના હુમલો થઈ જાય જાહેરમાં.
અમારી માંગ એવી છે કે આપ વિડીયોમાં જોઈ શકો છો 20 થી 22 ઘા મારેલા.
પણ ગાડીમાં હતા ને એટલે બચાવ, આઘાત વયા ગયા ને એટલે બચાવ થઈ ગયો છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, 22થી 25 થી વધારે ઘા મારેલા છે, સોડાની બોટલો, પાણાઓ મારેલા છે, છરીના ઘા એવા 22થી 25 આપ ગણી શકો છો વિડીયોમાં. તો આમાં 3 હત્યાની કોશિશ, હત્યા જ કરવા માટે એ આવેલા હતો, તો હત્યાની કોશિશનો કલમનો ઉમેરો થાય એવી અમારી માંગ છે. આરોપી અનેક ગુનાઓમાં અગાઉ સંડોવાઈ ચૂક્યો છે, તો ગુજસી કોર્ટ દાખલ થાય એવી અમારી માંગ છે. અને વરઘોડો કાઢે એ લોકોમાંથી એક જ આરોપી હાલ અત્યારે પકડાયેલો હતો, એમાં છોટું છે એ નાની ઉંમરનો આરોપી છે, કાલ અમને એવું જાણવા મળ્યું છે, એ પકડાનો છે. આની પહેલા મનીષ મિસ્ત્રી કરીને તે દિવસે બનાવના દિવસે પકડાયેલો છે. બીજા આરોપી એક બે એક બે કરીને સેટિંગથી રજૂ થાય છે પોતપોતાની રીતે, તો વરઘોડો ન નીકળી શકે એટલા માટે આવું બધું કૃત્ય છે. તો અમારી માંગ એવી છે, અમે ગભરાયેલા છીએ.
એટલે સવાલ એ છે કે જે પોલીસ કર્મીની હત્યા થઈ હતી એમાં જ તમે સાક્ષી તરીકે હતા, ભાઈ સાક્ષી તરીકે હતા, તમારા ભાઈ,
આમના ભાઈ હતા જે ભાઈને એટેક આવતા એક્સપાયર થઈ ગયા છે
અને એમાં જ પોલીસ આરોપીને પાછા છાવરતા હોય એવું તમને લાગે?
આ લાગે છે, કારણ કે 307માં આ રાજો એક મહિનાથી વોન્ટેડ છે, તે પોતાની ઘરે જ રહે છે, છતાંય પોલીસની પકડથી બહાર હતો. 307 એક મહિના પહેલા એની ઉપર દાખલ થયેલી હતી. એ આરોપી હત્યાની કોશિશ જેવા ગંભીર ગુનામાં પણ વોન્ટેડ હતો, છતાં એમના જ ઘર પાસે રહીને અમારી ઉપર આ હુમલો કરેલો છે.
જે સાક્ષી છે તમને શું થાય, કઈ રીતના?
એ મારા મિત્રના ભાઈ છે.
ચોક્કસ તો જે રીતના ઘટના સામે આવી હતી, 2016ની આ ઘટના હતી ને તેમાં સાક્ષી તરીકે જે ભાઈ હતા તેમની સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે. જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સવાલ મોટો એ છે કે જે પોલીસ કર્મીની હત્યા થઈ હતી તેમાં જે સાક્ષી તરીકે હતા તેને જ આરોપીને હવે પોલીસ છાવરતી હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.